હે ડોશીમા, પ્રી વેડિંગ તો તમે કરાઈ આવ્યા, પણ હવે ફોટાને શું કરશું આપણે, ક્યાં મેકશું? ઈ તો કાંઈ નહીં, મારે એમનેમ છે ને ઇન્સ્ટાગ્રામમાં ને એમાં મેકવાના છે, અને પછી છે ને મરી જાવી ને પછી અમારે દાડો કરવાનો હોય ને ઈ પેલા મરવી તે દુથી મૂકી દેવાના, 1 day, 2 day, 3 day, 4 day એવી રીતે મૂકી દેવાના, બરોબર? દાડા સુધી મેકવાના તાર ફોટા ઈ. હા વો ગોગડી બટા, ડોશીની જે ઈચ્છા હોય ને બધી તું પૂરી કરજે હો મારો દીકરો. તું તો બહુ ડાય છો, બહુ સમજણી છો. હું રહું નો રહું એટલે ડોશીને કાંઈ ઉપાધિ નથી, તારી જેવી છોકરાને વહુ મળીને એટલે.
હે એલી ગોગડી, ઝીણકીને ક્યાં મેકીને આવી? ના ઝોંગો કેમ આવતા વેત સાડકીએ સડી ગયો?
ઝીણકી તો ભૂખી ને તરસીને મરી ગઈ, ઈ તો જઈને એના રૂમમાં હુઈ જ ગઈ, બેભાન જેવી થઈ ગઈ હતી. એને માંડ મેં ઘરે પોગાડી. એક બાજુ સનેડોય ખરાબ થઈ ગયો તો ધક્કો મારવો પડ્યો. ગયા ત્યારે તે ને આવ્યા ત્યારે તે. આ ગોગડાએ છે ને સસ્તો સનેડો કરાવ્યો તો ઈ નક્કી થઈ ગયો. અને ઝોંગો તો થાકી ગયો હાલી હાલી, ન્યા ખાવાનો હતો તે હારે ગુડાણો. સસ્તાની કરમાં 1000 રૂપિયામાં તમને તાર ડોહું દમણ લઈ કોણ જાય? બહુ મજા આવી ઓ ગોગડી, બહુ સારું પ્રી વેડિંગ કર્યું અને ઈ બધા ફોટા હાસવીને રાખશે ને મારા દાડાને દી બધા ફોટો ફ્રેમ કરાવીને મેકશે હો મારો દીકરો. હા ઓ ડોશીમાં, તમને બહુ મજા આવી ફોટા પડાવવાની, પણ અમે ભૂખ્યા મરી ગયા એનું હું? તમે કાંઈ ખવડાવ્યું પીવડાવ્યું? સસ્તામાં પતાવી દીધું લ્યો.
હા ગોગડી બેન, મને તારી કાંઈ ખબર નહોતી. મને તો એમ કે હારે આવું તો કે ખાવા પીવા મળશે, પણ આ તો ભૂખ્યો મરી ગયો, એન કરતા મને માર ચુડેલ રાંધીને ખવડાવે. પણ તમે કોઈ સમજ્યા નહીં અને હુંય સમજ્યો નહીં. મને એમ થયું કે હું હારે ગુડાવ અને કાંઈ ખાવાનો લાડો હતો તો ન્યા મને એમ થયું કે હું ખાઈ આવું, પણ કાંઈ હતું નહીં.
હે એલા ગોગડાઓ, તમે કાંઈ ખાધું કે કાંઈ નથી ખાધું? શીબરી માસી કાંઈ રાંધી દીધું તું? હવે વાત પૂછમાં તાર ડોહું, શીબરી માસી કે મન પેટમાં દુખે છે. ઈ તું ગઈ ત્યારના જો આમ સાડેકી સડીને બેઠા છે, નથી કાંઈ પાણી પીધું, નથી ખાધું, નથી મને ખવડાવ્યું, હુંય ભૂખ્યો મરી ગયો. અને હવે છે ને તું ક્યાંય હારોહાર ગુડાતી નહીં હો. હજી ડોશીમાન ભલે હગાઈની પ્રી વેડિંગ કરવી હોય, લગનની પ્રી વેડિંગ કરવી હોય, જે કરવું હોય ભલે કરતા. કાંઈ નહીં ગોગડા, લાવો હું તમને છે ને રાંધીને ખવડાવી દઉં, ઝીણકીને બોલાવી લઉં, પણ એ બધી વાત પછી. પહેલા હું મારા વાલા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં કે કાલના વિડીયોમાં તમારા બધાના હું નામ બોલીશ, એટલે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વ્યુઅર્સને જણાવવાનું કે આપણે સબસ્ક્રાઈબ મફતમાં જ થાય છે, તો મફતમાં સબસ્ક્રાઈબ કરવાનું છે, તો તમે જો આવો છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ ઝીણકી, હાલ આ બધાને રાંધીને ખવડાવવું પડશે. તું હુઈ જાય એમ ક્યાંથી મેળ આવશે? હું એકલી થાકી જાય. કંઈક સસ્તું ને સારું હોય ને એવું ફટાફટ થાય ને એવું બનાવી દેવી. હાલ ને, આ બધાને બટેકા પૌવા ખવડાવી દે. બધાને બટેકા પૌવા હાલશે ને ડોશીમાં? દાદા, તમારે હાલશે ને? હા ગોગડી, બટેકા પૌવા તો મારે હાલશે, પણ લીંબુ નો નાખતી હો, મને માથું સડ્યું છે. અને તાર દાદાને તે છે ને હાંધા પકડાઈ જાય એટલે લીંબુ નો નાખતી હો. અને ઝીણકીને બોલાવી લે અને કે બધું સુધારવા માંડે, ડુંગળી, ટમેટા ને બધું, કોથમરી ને એવું બધું તને સુધાર દે અને તું છે ને બનાવી નાખ ફટાફટ ને અમને બધાને રાંધીને ખવડાય. બહુ ભૂખ લાગી છે, ઓલા કેમેરા વાળા હેરાન કરી મૂકી હતી મને.
એક તો મણ એકનો ઠઠારો, એવો બધો શોખ ડોશીને ને પાછા થાકી જાય.
હે ઝીણકી બેન, દાળ ભાત ને બટેકાનું શાક ને મેગી ને પછી પાસ્તા ને પીઝા ને એવું બધું બનાવીને પૌવા બટેકામાં હું ખાવું તાર ડોહું? એમાં કાંઈ પેટ ન ભરે.
તારે જ બેઠા બેઠા ઝોંગા ઓર્ડર જ મારવો હશે ને, અહીંયા અમે થાકી ગયા છીએ. એટલે મારે બનાવવાનું છે, મારે કાંઈ તારી જેમ બેહી જ નથી જવાનું. એટલે છે ને જે મળે ને ઈ ખાઈ લેજે, નકર જા તાર ઘરે સુડેલને કહેજે બનાવી દે.
ના ના ગોગડી બેન, ઘરે નથી જાવું, ઈ તો હું ખાલી વાત કરતો હતો તને કે આવું બધું બનાય.
ઝીણકી, એ ઝીણકી, અહીંયા હાલ તો, પૌવા બટેકા બનાવવાના છે, હાલ તો.
બોલ લે ગોગડી બેન, હું હાથ પાડતી થી ક્યારના, ઘડીક હક નો લેવા દેવો તું. હું કામ છે, બોલ હવે.
એ તાર ડોહા શિબરી માસીએ કાંઈ રાંધી નથી ખવડાવ્યું ગોગડાને, તે ગોગડો ભૂખ્યો શેકાય છે ને પોતે ભૂખ્યા શેકાય છે, ઝોંગોય ભૂખ્યો થયો છે ને ડોશીમાં ને દાદા ને બધાય ભૂખ્યા થયા છે. એટલે જલ્દી જે રંધાય ને ઈ રાંધીને ખવડાવી દેવી આ બધાને. એટલે મેં એવું વિચાર્યું કે પૌવા બટેકા બનાવી નાખવી. હું વઘાર નાખીશ, પણ તું સુધારી જ દે મને બધું. ટમેટા ને ડુંગળી ને કોથમરી ને એવું બધું તું મને સુધાર દે.
ના હો ગોગડી બેન, મારે રાંધવુંય નથી, મારે કાંઈ સુધારી નથી દેવું. તમારે બધાને ખાવું હોય તો ખાવ, ન ખાવ તો કાંઈ નહીં, બરોબર? હું હાવ થાકી ગઈ છું, મારે હુઈ જ જાવું છે. મારા આંખમાં ઊંઘ તો જો તું, મને કામ સીધે છો તું, હું થાકી ગઈ છું હાવ.
હા હો, તારે જ સટકી જવાનું જ હોય ગમે ત્યારે. કામ સોર, ગમે ત્યારે ના પાડી દે ધડ સારાની કામની. કોઈ દી હા નો પાડે, એમ નો કે હા લાવો હું કરાવું, હા હો કાંઈ. ગમે ત્યારે કેવી ત્યારે એમ કે મને ઊંઘ આવે છે ને મને ફલાણું થાય ને મને ઢીકણું થાય ને ઓલું ને પેલું ને. જા હુઈ જા, મારે કાંઈ તારી આગળ કામ નથી કરાવવું. આમ થાય પરાયણે કાંઈ પૂન ન હોય.
એવું નથી ગોગડી બેન, મને મજા નથી અને મને બહુ ઊંઘ આવે છે. તું જ મારી બેન છો ને વળી કર નાખજે. મારી બેન બહુ ડાહી હો મારી બેન.
થાકી તો હુંય ગઈ છું હો. બધાને હો હું કહું છું કે હું થાકી ગઈ છું, મને થોડી ઘણી મદદ કરાવો ને, હાલો ને.
એક કામ કરીને ગોગડી, ઝોમેટોમાં મંગાવી લે પૌવા બટેકા ને થોડોક ઢોસો મારા હાટું મંગાવી લેજે અને ઝોંગા હાટું થોડાક દાળ ભાત મંગાવી લે, એટલે બધાનું કામ થઈ જાય.
હા ગોગડી બેન, એમ કર લે, ઝોમેટોમાં મંગાવી લે. એમ થાય હમણાં છે ને ગોગડો રૂપિયા વાળો જ છે, દોરો ને વીંટી ને બધું વેચી આવ્યો છે, એટલે એક કામ કર, હવે એમાં જ મંગાવી લે. ભૂખ તો બહુ લાગી, તુંય થાકી જાશ, તુંય તારવાર હતી તેમ તુંય થાકી જ ગઈ હોય ને તુંય માણસ હો ગોગડી બેન, હાલ એમ કર.
કાંઈ નહીં, હારું હાલ તો બીજું હું શિબરી માસી કે એમ કરી નાખું, ઝોમેટોમાંથી ઓર્ડર કરી નાખું દાળ ભાત ને પૌવા બટેકા ને ઢોસો ને બધું. આમ થાય તે પૈસા તો હમણાં છે જ તે, જ્યાં સુધી ભાળશે ત્યાં સુધી બધાય કહે, નહીં ભાળે ત્યારે હું કહે. મંગાઈ લેવ હાલો. અને બધાને ખાસ જણાવવાનું કે વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.